હા બોલો ને ભાઈ શું હતું આ બધું મામલો ચાલે છે તમારો આ ખજૂર વાળું એમાં ભાઈ એવું છે કે અમેરિકા અમેરિકા થી બધી દાન જે બધું લઈ આવે ને તો ત્યાંથી બધાને એવું કીધું હતું કે હું દસ દસ ઘરના કોઈ પણ માણસે તમને પૈસા આપ્યા હોય કોઈ વ્યક્તિ હોય કે લ્યો ભાઈ તમે આ દસ દસ ઘરના પૈસા રાખો એને એક ઘરના પૈસા દસ લાખ રૂપિયા લેખે લીધા છે બધા પાસે અમેરિકામાં અને બધાને એવું કીધું તું કે વાંધો ને હું રીલ્સ જે બનાવું ને ઘરની એ રીલ્સો માં ને હું તમારા બધાના નામ બોલીશ પણ આ ભાઈ તો પેલો ફજે તેવો કરીને કહેતો માર્કેટમાં તો હું ક્યાંય ફોન લેતો નથી એટલે હવે એ બોલે તો એની ઇજ્જત જાય એવું છે ભાઈ તો કોઈ પણ માણસ તમે આટલું બધું દાન આપતા હોય એને તમે પછી બ્લોક કરી દો કરોડો રૂપિયાનું દાન આપ્યું હોય ભાઈ જેને તમારા ઉપર વિશ્વાસ કર્યો હોય એમની પાસે તો સમય નથી એવો ભાઈ દાન સેવા કરવા જવાનો બરાબર પણ તમે તો આ બધા તમારો વિડિયો વાયરલ થયેલો ઓડિયો એની અંદર તમે આ બધું જે કરો છો આ પાણી નું આ બધું વિડીયો છે ભાઈ તોડ પાણી નો એને કયો આખું રેકોર્ડિંગ મૂકે શું

તમે બનાવો ને દાન કોઈ કોક ના દાન લઈ લઈને તમારે તમારે બ્લોક કરી દેવાના દાન ખોટું બોલવાનું માર્કેટમાં

ભગવાન છે તો ભાઈ તમે નામ ની રોજ માળા જપો ને હા તો જપો ટૂંક સમય માં તમને તમારા ભગવાન ની હકીકત ખબર પડી જશે હો ભાઈ હાલો